અહીંયા જો બે ભાઈઓ ને ડખો થયો છે આમ જો. હે માં માતાજી.
નાઈટમાં
હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં મજામાં જશો તો તમારા બધાનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. અને આજે અમે જઈએ છીએ જુનાગઢ. અત્યારે મોર્નિંગના વાગી ગયા છે ચાર. અમે ત્રણ વાગ્યાના ઉઠ્યા છીએ, નાહી ધોઈને સરસ મજાના થઈ ગયા છીએ તૈયાર અને જવાનું છે ગિરનાર ચડવા. તો ચાલો ગિરનાર ચડવા જઈએ છીએ. તો ચાર થઈ ગયા છે અને નીકળીએ છીએ. અહીંયાથી અમે ત્રણ જણા છીએ અને ત્રણ જણા રસ્તામાં આવવાના છે. તો કન્ટિન્યુ વ્લોગમાં બના રહેજો, એટલે જાણવા મળશે અને મજા આવશે. તો ચાલો તમે વ્લોગમાં બના રહેજો. જય ગિરનારી, જય માતાજી. તો ફ્રેન્ડ્સ, હવે જો અમે અહીંયા પેટ્રોલ પંપે પહોંચી ગયા છીએ અને અમારી રિક્ષામાં પેટ્રોલ ભરાવી લીધું છે. અને આજે જો કંઈક લઈને આયલા આવે છે અને કંઈક ઈશારા કરતા આવે છે.
ગરમા ગરમ નાસ્તો,
આજે શું લઈ આવ્યા?
ગરમા ગરમ નાસ્તો ખાવો હોય તો હોકરામાં હાલો.
તો ચાલો હવે શરૂઆત થઈ ગઈ છે આપણા ટ્રીપની.
ના, નાસ્તા પાણી લઈ લીધા છે.
નાસ્તા પાણી લઈ આવ્યા છે.
ગિરનારની ગિરનારની અંદર ખાવાના છે નહીં, ગિરનારની માથે જઈને હો.
ચાલો તો હવે અમે ચાલતા થઈ જાય. હેલો પલટી. તો ચાલો હવે જઈએ. ચાલો હાલતા થઈ ગયા છીએ. હવે સવારના વાગી ગયા છે સાડા છ અને કંઈક આવું અંજવાળું છે, વરસાદ કઈ છે નહીં. જો આકાશ આખું સરસ મજાનું ખુલ્લું છે. એમ તો છે થોડા થોડા વાદળા, પણ હવે જુનાગઢમાં જઈએ અને જોઈએ કે વરસાદ પાણી કેવા છે. આ જો લીલી દિવાલ, જો આખી લીલી લીલી છમ. જો બસ આડી આવી ગઈ. જય ગાય માતા. તો ચાલો જઈએ ને ગિરનાર જોઈએ અને તમને બધાને બતાવીએ. દર્શન કરજો ગાય માતાના.
જય ગાય માતા.
ફ્રેન્ડ, આ તમે જો અહીંયાથી ગિરનાર પર્વત દેખાય છે અને ત્યાં ધુમ્મસ જો કાંઈ ઘટે નહીં એવું છે. હવે ત્યાં જઈએ અને હરુભરું મળીએ અને તમને લોકોને બતાવીએ. ત્યારે રોડ ઉપર છે.
આશીષ, મને તેમ કે આકાશમાં ઉડી છે. હજી આગળ જવાનું હે?
તો ફ્રેન્ડ્સ, જો અમે અહીંયા પગથિયા પાસે પહોંચી ગયા છીએ અને જો અમારા હાલકા કવા છે, આ શું કરે છે ખમો તમને બેક કેમેરાથી બતાવું અને જણાવું. તો અમે એટલો બધો લીધો છે નાસ્તો અને ત્યાં પ્લાસ્ટિક એલાવ નથી, એટલે હવે જો આવું કીધું છે કે બધું એકમાં નાખો. અને આ બધો નાસ્તો જો અમે આમાં ભેળ બનાવવો બનાવીને એક પ્લાસ્ટિક લઈ જવાનું ને આ બધું કચરા પેટીમાં કાસા
હાલા હાલા, તમે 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 જો નાસ્તા પાણી લઈને આવો તો ધ્યાન રાખજો, આવી રીતે કરીને આવજો. ખોટા ખોટી ન
ભેળ કરીને.
હા, ચાલો તો હવે આ નાસ્તો બધો અમે ભેગો કરીને જઈએ.
એ બિસ્કિટ નહીં, બિસ્કિટ રહેવા દે, બિસ્કિટ રહેવા દે.
જો અહીંયા ફૂલ ચેકિંગ છે, પ્લાસ્ટિક કે પાણીની બોટલ પણ કંઈ લઈ જવા દેતા નથી, એ પણ પ્લાસ્ટિકની તમે જોઈ શકો છો. અને હવે જો આપણે અહીંયાથી ગિરનાર ચડવાનું કરી દેવાનું છે ચાલુ. તો બોલો બધાય જય ગિરનારી.
તો અહીં જાતા વેતા જ આપણને હનુમાનજી મહારાજ મળી ગયા છે અને ગિરનારના પગથિયા મળ્યા છે સડવા.
થોડાકમાં હાથ મણ થઈ ગયા.
હા, ધમણ થઈ ગયો. હું હજી તો કેટલા દસ પંદર ચડ્યા છે પગથિયા.
અરે એમ તો પચાસ ચડી ગયા.
હા, સાઈડમાં નકરી દુકાનો જો આવી થયું છે. અને જો આ જંગલનું લોકેશન કાંક આવું છે.
આમ જો છોટા છોટા બંદર.
જો હજી તો અહીંયા ચડવાનું ચાલુ જ કર્યું છે. હજી ઉપર હાલો તમને લોકેશન બતાવું.
અજય જો હવે અહીંયા ભાઈઓ ભાઈઓ પાસે આવી ગયા છે. તો અહીંયા જો આકાશ નહીં, અહીંયા જો બે ભાઈઓ ને ડખો થયો છે. આમ જો હે માં માતાજી
મુઝે શક્તિ દે માં.
જય ગિરનારી. તો જો ગીર્દી બહુ છે, ટ્રાફિક છે અને અમે ધીમે ધીમે ચડે જઈશું. અહીંયા રહ્યા સાહેબ,
હા હા ભાઈ સાહેબ, જય ગિરનાર.
એમ નહીં, જય ગિરનારી જય. શું બોલે બી ટ્રાફિક જો ટ્રાફિક છે એમ તો થોડું થોડું ચડવાનું જ છે આ.
పోయి తిరుక్కో తిరుక్కో తిరుక్కొని ఇట్లా పోయి ఇట్లా ఎక్కి ఇట్లా ఎక్కి ఓ పైకి పోవాలి.
તો જો આ લોકો કેટલો વજન ઉપાડીને જાય છે માથે, તો દોઢક મણ જેટલો છે વજન કા. જો અહીંયા આપણે પેલી ઘોડી આવી ગઈ છે.
આપણે ખાવું
પેલી ઘોડી એ વિહામો લીધો છે. ફાઇનલી જો અગિયારસો પગથિયા ચડી ગયા છે. હા, તો જો ફાઇનલી બે હજાર પગથિયા ચડી ગયા છે. ને જો સામે રહ્યો બોર્ડ, અહીંયા આપણે વેલા જગ્યા આવેલી છે, અહીંયા મંદિર છે. અને બે કેમેરા થાકડી દેખાડી દઉં તમને. જો આ રસ્તો છે વેલા બાપુની જગ્યાએ જાય રસ્તો છે. કાર્તિક,
ચાલો આપણે જવું છે વેલા બાપુની સમાધિ એની જગ્યાએ. અને અહીંયા હડપ એટલા માટે ચડી છે કે અહીંયા પગથિયા નથી, કેડી છે, તો હાયલા જવું, ચડવાનું નથી, હાલવાનું છે. એટલે જઈ અને તમને લોકોને બતાવીએ.
તો જો આપણે ફાઇનલી જોરે આપણે વેલા બાપુની જગ્યા, ત્યાં મંદિર છે. અને જો આપણે અહીંયા બાવલિયા હલવાણા છે, હલવાણીમાં ગરબે રમે. જો બાવલિયા હલવાણા.
બાવલિયા હલવાણા, જો આ બધા બાવલિયા હલવાણા છે. જો આપણે સામે છે ને ભૈરવ બાબાની જગ્યા છે અને ઉષા ઉષા પહાડ, જો સ્વર્ગ જેવું વાતાવરણ છે, સ્વર્ગ જેવી ફિલિંગ આવે છે કા.
અરે જબરજસ્ત
મન તો એસા કર રહા હે કે દિલ ગાર્ડન ગાર્ડન હો ગયા.
Garden garden.
તો આવી રીતનું કાંક હાલવાનું છે અહીંયા વેલા બાપુની જગ્યાએ જઈ. જો મને કાંટો વાગી ગયો માથામાં. જો અહીંયા નકરા પાણા જ છે. જો આ બાવલિયા હલવાણા, નકરા પાણા નકરા પાણા, એમ આયલું જવાનું.
તો આ બે જો આમ જો આ બે અહીંયા ખેલ કરે છે. હવે અહીંયાથી છે ને એને આ લસરપટ્ટી ખાવી છે, તો જો આ લસરપટ્ટી ખાહે. હે બાવલિયા હલવાયા, જો ઓલો હલવાનો, જો એમાંય પાછું લપટ, એમાંય લપટણું છે પાછું.
ફાઇનલી ફ્રેન્ડ, જો આપણે પૂગી ગયા છીએ વેલા બાપુની જગ્યાએ. આપણે આ વેલા બાપુની સમાધિ કહેવાય છે. અને જો સામે એક વીવડો છે ત્યાં.
હા હા ખવાય ખવાય,
આ અહીંયા તો આપણે કાંઈ જઈ ન હે કે વીવડે કાર્તિ ન ચડાય આપણાથી.
ન ચડાય. આપણે આખરે જો રમત કરતા કરતા અહીં સુધી ચડ્યા તો માણ.
અહીંયા સુધી તો માંડ ચડ્યા હતા. અને ખાલી અહીંનું લોકેશન ખાલી એકવાર જોઈ લ્યો. મન તો એસે કર રહા હે જૈસે દિલ ગાર્ડન ગાર્ડન હો ગયા. આ જો અહીંથી આખું જુનાગઢ દેખાય છે. અને આ જે નીચેનું રહ્યું ભવનાથ છે. તો અહીંયા ફૂલે ફૂલ મજા આવે છે. તમે ચોમાસામાં આવો અને અહીંની મુલાકાત લ્યો, બહુ મજા આવી જાય,
તોય હજી એક વાતની કમી એ છે, ચોમાસું છે પણ વરસાદ નથી. જો હજીમાં વરસાદ હોય તો તો
ઓર મજા આવી જાય. આવશે આવશે, આ સાનુંદીમાં વરસાદ આવશે જ,
પણ આવશે મજા.
આવશે મજા. તો જો હવે આપણે વેલા બાપુની જગ્યાએથી રિટર્નમાં પાછા આવી ગયા છીએ ને જો બોટલ ખાલી થઈ ગઈ છે હાવ. અને જો અહીંયા શેરો અહીંયા ફૂટે છે, શેઠ સામે જો ધાર રહી ગિરનાર રહ્યો, ત્યાંથી જો આપણે પાણી પડે છે. એક એક ખૂબીની વાત છે કે ત્યાંથી પાણી કેવી રીતે પડે છે એ એક ખૂબીની વાત છે, જોયા જેવું છે. જો અત્યારે ત્યાંથી શેરો અહીંયા ફૂટે છે, જમીનમાંથી તો નીકળે છે, પણ ત્યાં પહાડ કેટલો ઊંચો છે ત્યાંથી પણ નીકળે છે પાણી. અને જો આ તો છે અમૃત, અને આ અમૃત તો લેવું જ જરૂરી જ છે. અને ઠંડુ એટલું છે ને કે પીધા પછી તો મજા જ આવી જાય. હા, મોજે મોજ, મીઠું પાણી એવું નાળિયેર જેવું મીઠું પાણી.
તો ફ્રેન્ડ હવે થોડુંક હાલીને પાછો હોલ્ટ કર્યો છે. હવે અહીંયા આપણે સોડા પીવાની છે, તો જો બતાવો. જો અહીંયા રહ્યા જે બનાવે છે અહીંયા સોડા, અમે લોકો બેઠા છે અને ટ્રાફિક છે બહુ, સતત માણસોની અવર જવર ચાલુ છે, સોડા બને છે.
જો અમે પચીસો પગથિયા ચડી ગયા છીએ ને અહીંયા બોર્ડ માર્યું છે. આ છે રાણક દેવીનો પથ્થર. જ્યારે આ ગિરનાર ફેફરો હતો ત્યારે રાણક દેવીએ કીધેલું, થોભાઈ જા નાથ થોભાઈ જા, તારા સોયલા કોણ ચડાવશે. આ એ પથ્થર કહેવાય છે. અત્યારનો નજારો જો હવે જોયા જેવો નજારો છે. આ આ બધું આ ધુમ્મસ જેવું દેખાય છે ને, બધા વાદળા છે.
ઝાખું ઝાખું બધું દેખાય છે અહીંયા.
અમે અડી છે જો અહીંયા આપણી પાસે, જો
હવે આ કઈ જગ્યા છે એ કઈ ખબર નથી આપણને.
આપણી પાસે આવ્યા, જો આપણી પાસે
અહીંયા પહોંચી ગયા છે, હજી અંબાજી પહોંચવાની વાર છે. ઉપર છે આ જગ્યા પર જુઓ, આ બધી ચારેકોર વાદળા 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 અને વાદળાની વશમાં અમે કા
પણ આપણે આમ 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 જો એમ લાગે હાથ ઉપરથી વાદળા વયા જાય.
આરતીને તો આરતીને તો ત્યાં એમ લાગતું છે કે હું તરું છું, ઉડું છું.
ઉડું છું અટાણે એમ થાય છે હું વાદળામાં ઉડું છું.
નીચે વરસાદ તો
તો અમારા જયેશભાઈ કાંઈક કહેવા માંગે છે.
વરસાદ તો ચાલુ છે, પણ અમે છે ને વાદળ ઉપર વહી ગયા છીએ, વરસાદ નીચે ચાલુ છે.
નીચે ચાલુ છે.
હા એવું, હા એવું કાંઈક ટેકનોલોજી છે હો.
તો ફ્રેન્ડ્સ, હવે જો અહીંયા જુનાગઢ ગીરનાર ઉપર અખંડ મોજ ચાયની ચુસ્કી લેવાય છે. આશાને છે જયા પાર્વતીનું વ્રત, તો સોડા ને એવું કઈ પીધું નહોતું, તો હવે ચા ભાળીને અને આમ જો મોજમાં આવી ગયો.
વીસ રૂપિયા,
હવે હવે સીધી આપણે નવ હજાર પગથિયા પૂરા હો, દસ હજાર
વીસ રૂપિયા એક કપના, અને અને સાદી સોડાના નીચે વીસ હતા અને અહીંયા ત્રીસ રૂપિયા લીધા.
વીસ રૂપિયા એક કપના, સોડાના ત્રીસ અને ચાયના વીસ. ઓહો,
હવે જેમ ઉપર ચડતા જાવ ને એમ ભાવ વધતો જાય.
કાંઈ વાંધો નહીં. તમને મજા આવી ને? મજા આવી ને આશા? ઓકે,
તો ફાઇનલી ફ્રેન્ડ જો અમે પૂગી ગયા છીએ અત્યારે અંબાજી.
બોલો જય અંબાજીમાં.
જય અંબાજીમાં. જો આ સામે રહ્યું મંદિર. હવે જો દર્શન કરવા જાય છીએ અને પછી દર્શન કરીને આવીને કરશું નાસ્તો. ભૂખ અત્યારે કડકડાઈ લાગી છે, તો ચાલો પેલા દર્શન કરી આવી.
બહુ લાગી છે.
જો આ ભાઈની વાઈટે હતા અમે, આ ભાઈ મોર ઉયા ગયા હતા.
હેલો ફ્રેન્ડ્સ, જો અહીંયા છે અંબાજી મંદિર, અમે પહોંચી ગયા છીએ અને અત્યારે વાગ્યા છે પોણા બાર, બાર થઈ છે એટલો સમય થઈ ગયો છે અને ગરમા ગરમ ભજીયા વેચાય છે. જો પ્લેટમાં બે ભજીયા અને સાથે ચટણી. જેટલી વાર ખાવું હોય એટલી વાર અનલિમિટેડ છે, પણ એક વારમાં બે
અહીંયા અનલિમિટેડ સેવા, સેવા કરે, સેવા. જો આ સેવા કરે જો.
પ્રસાદી કહેવાય, પ્રસાદી. તો ફ્રેન્ડ્સ ચાલો હવે અમે અંબાજી ખાધો છે પોરો અને ત્યાં નાસ્તા પાણી કરીએ છીએ.
અને એમાં મેં દે કાકડી, ફોન મેં દે હેઠા, ફોન મેં દે હેઠા. એક કામ કરી, કાકડી રાખ દે.
જો આ બધી ભેળ મિક્સ કરીને લઈ આવ્યા છીએ અને આ છે પચાસની ડીશ, આ ત્રીસ રૂપિયાનું ટમેટું અને આ વીસ રૂપિયાનું લીંબુ, એટલું જ. અને આ પચાસની કાકડી.
પચાની ડીશ, પચાની કાકડી.
પણ આમ ગિરનારની મોર લેવી ફાઇનલ.
તો અહીંયા ફાઇનલ આમ જો મજા આવે ભલે આવે.
આ કોઈને દેમાં તું એકલી ખા, કાલ તાર તને દેવું તારા હાથે દેજે, અમારે બધા નાથ મીઠા વાળા ચાલે.
હા હે પણ મજા જ આવે પણ આમ જો ચલા
એ વાંધો નહીં કઈ.
હું વાંધો નહીં એ નો.
ઓય લે લે વાદળા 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 નકરા વાદળા નકરા વાદળા નકરા વાદળા. કભી હમે ભી જન્નત દિખા.
ફ્રેન્ડ ફાઇનલી અબ ઇંતજાર કી ઘડી હો ગઈ હે ખતમ. જો જો પેલા પેલા હું નીચે ઉતરી જાઉં.
આ ઘડી હું ક્યાંથી ગીરી જા ભગવાન કે નહીં આઉંગા, ભગવાન અભી મેં નહીં આઉં.
હવે હું હવે જે આપણે એક જ ઈચ્છા હતી છેલ્લી કે વરસાદ આવે, તો હવે અત્યારે છાંટા પણ ચાલુ થઈ ગયા છે અને વરસાદ વરસાદ અહીંયા જોરદાર પવન એટલો આવે છે ને કે મારા હાથમાં મોબાઈલ પણ રહેતો નથી, બહુ પવન આવે છે.
એ ભાગો કરા ખરા, ભાગો કરા ખરા.
જન્નત જન્નત દેખાવ, જન્નત ये होती है, ये હોતી है જન્નત. આવી જાવ, આવી જાવ ગિરનાર, આવી જાવ, જોવા જેવું છે, એકવાર તો જરૂર આવો.
ફાઇનલી ફ્રેન્ડ, જો અમે પોગી ગયા છે ગુરુ દત્તાત્રેય.
પહોંચ્યા નથી હજી તો.
એટલે ગેટ આવ્યો છે, હજી તો ગેટ આવ્યો છે, હજી તો જો આ આખો પહાડ ચડવાનો છે. બહુ એટલે બહુ આખો છે ને. જો અહીંયા ભીડ એટલી છે અને સામે જો એક આશ્રમ છે, ત્યાં અત્યારે જમવાનું ચાલુ જ છે, પણ અત્યારે અમારે જમવા કાંઈ જવું નથી. હવે જો દત્તાત્રેય અમે જો ચડવા જ આવ્યા છીએ. જેમ દત્તાત્રેય આવે છે ને, જેમ મંદિર ટુકડું આવતું જાય છે ને, એમ છે ને પગથિયા ઊંચા થતા જાય છે આપોઆપ.
પણ મજા આવે છે. આપણે હજી કઈ બહુ ઠેકા બહુ નહીં, આમ તો ઠેકા જ નથી. એમ થોડાક પગથિયા ચડીને પગ દુખે છે, પણ પોરો ખાઈ લે એટલે વાંધો નથી આવતો.
ચાલો તને બેક કેમેરાથી દેખાડી દઉં. તો આ છે દત્તાત્રેય. જો અમે અત્યારે સડે જાય છે પગથિયા ને એનો નજારો જો ધુમ્મસ ન કરું. જો પાછળ રહ્યું આપણે મંદિર, દર્શન કરીને આવ્યા છીએ. ત્યાં કઈ કેમેરા અલાઉડ નથી, ફોન નથી લઈ જવા દેતા. દર્શન કરીને આવ્યા નીચે.
સરસ મજાના દર્શન કરી લીધા.
તો ચાલો હવે જઈએ છીએ અમે ત્યાંથી નીચે.
ફાઇનલી ફ્રેન્ડ્સ, જો અહીંયા દાંડિયા રાસ ગરબા ચાલુ છે. અહીંયા ખિસકોલી છે, અજય આપે છે અને ખાવાનું. પાસે રાખવું હોય તો ભલે ને ખાઈ લે.
અરે અહીંયા કોક માથે તક દઈને ઉઈ ગયું તો
હમ પાસે રાખો એટલે આવે એમ.
આ સાઈડમાં આવે છે.
હમ જો ખિસકોલી જાય છે ખાવા. હા હા, જો ખિસકોલી ભૂખી થઈ છે, જો બીતી નથી.
હા, તો હવે ગુરુ દત્તાત્રેયથી આવી ગયા છીએ અમે અંબાજીએ પાછા. અને હવે જો અહીંયા નાસ્તા પાણી ચાલુ છે. હાવ નાસ્તા પાણી ચાલુ છે, ગરમા ગરમ ભજીયા. સેવા સેવા કરે છે લોકો. આવું આવું હું ભજીયા ખાવું.
આવું.
તો ફ્રેન્ડ્સ, ગિરનાર ઉતરતા હવે અત્યારે રહ્યા છે સાતસો થી સાતસો કે આઠસો પગથિયા રહ્યા છે. અને અહીંયા પ્રસાદીમાં જો ચિપ્સ છે, ચટણી અને છાશ પ્રસાદીમાં આપણને આપે છે.
પ્રસાદી ફ્રીમાં હો.
હમ પ્રસાદી ફ્રીમાં કહેવાય પણ ફ્રીમાં લેવાય નહીં, માતાજીને પૈસા ભરી દેવાય.
આ ગિરનાર ગિરનાર લેવાય નહીં, એટલે આટલી વસ્તુ મળે તો સારી કહેવાય. એ ગિરનારની ઉપર.
હા, અહીંયા અહીંયા
એ
જય ગિરનારી.
જય ગિરનારી. હાલો ચિપ્સ ખાવા.
અમારા અમારા આશાબેન છે જયા પાર્વતીનું વ્રત, તો એ કઈ ખાઈ શકે નહીં. ભૂખું રહેવાનું, હાંજે જઈને ખાઈ લેજો, ભરપેટ ખાઈને હુઈ જાજે.
પૂછ્યું રહેવાનું.
મોર છે, શું છે?
મોર.
ચાલો, તો ફાઇનલી ફ્રેન્ડ, અમે જો હવે ગિરનાર ઉતરી ગયા છીએ, આખો ગિરનાર ચડીને ઉતરી ગયા છીએ. અને જો પાછળ તો આ પબ્લિક જવાનું જવામાં જ છે, ગિરનાર ચડવા જાય છે અત્યારે. અને અમે જો ઉતરીને અત્યારે
સાત સાત વાગે અમે નીચે પહોંચી ગયા છીએ. બાર કલાક થઈ અમારે ચડવામાં ને ઉતારવામાં. અને પબ્લિક જો જવામાં છે જ હજી. સાત વાગે સાત ખાવા આવ્યા, સાત થઈ ગયા છે. અને પબ્લિક જો હજી જાય છે. આમ બતાવો જો.
હા, જો પાછળ જેટલું ઉતરે છે અને એટલું ચડે છે.
તો તો અજય બોલો, જય ગિરનાર.
જય ગિરનારી. જો હવે જુનાગઢ થી આવ્યા છીએ ઘરે, અને ઘરે જો હવે જલસા પાણી હાલે છે. દાળ ભાત બનાવ્યા છે મારા હાહુ એ, દાળ ને ભાત. મેં તો જમી લીધું, આ બેબીનભાઈ જમે છે હજી.
હવે બધાને જય ગિરનારી. વિડીયો અહીં પૂરો કરી દો. થોડા થોડા થાકી ગયા છીએ તો ખાઈ પીને જલસા કરવાના છે, આરામ. જય ગિરનારી. બાય બાય.
જય ગુરુદેવ,
જય ગુરુ દાતા કહેવાય.
જય ગિરનારી.
દાતા ભાઈ.